સોનાના ભાવમાં રોજ વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે 2 દિવસમાં સોનાનો ભાવ 1 લાખને પાર પહોંચી ગયો હતો, જે બાદ હવે આંશિક ઘટાડો નોંધાયો છે. 24 એપ્રિલ 2025ના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 98,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટની કિંમત 90,290 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. હાલમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા જેવા શહેરોમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 90,140 રૂપિયા બોલાઈ રહ્યો છે, જ્યારે 24 કેરેટનો ભાવ પ્રતિ 10 ગ્રામ 98,340 રૂપિયા છે. હવે વાત અમદાવાદની કરીએ તો અમદાવાદમાં 22 કેરેટ સોનાનો છૂટક ભાવ 10 ગ્રામ દીઠ 90,190 રૂપિયા પર પહોંચ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 98,390 રૂપિયા આસપાસ પ્રતિ 10 ગ્રામ છે. એટલે કે હવે આ અખાત્રીજ પર સોનું ખરીદવું કે નહીં એ પણ એક સવાલ છે, કારણ કે ભાવમાં એટલો મોટો ઘટાડો પણ નથી કે લોકો gold ખરીદવાનું વિચારી શકે.